સુરતના ડુમ્મસમાં વન પ્રાણીઓ જોવાના અને કિસ્સાઓ સામે આવ્યા છે ત્યારે હાલમાં ડુમ્મસમાં મિત્રો સાથે ફરી રહેલા એક યુવાને પોતાના કેમેરામાં છ જેટલા ગોલ્ડન જેકલનું સમૂહ ઝાડી તરફ જતું હોવાનો વીડિયો કંડાર્યો છે સુરતના ડુમ્મસ વિસ્તારમાં અગાઉ જંગલી પ્રાણીઓ દેખાયા હોવાનું સામે આવી ચૂક્યું છે ત્યારે ફરી ડુમ્મસમાં શિયાળ હોવાનું સામે આવ્યું છે સુરતના ડુમ્મસ વિસ્તારમાં છ શિયાળ જોવા મળ્યા છે મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ પર ફરતા જોયા હતા યુવાને તેના કહેવા મુજબ 6 જેટલા ગોલ્ડન જેકલનો સમૂહ ઝાડી તરફ જતું જોવા મળ્યો હતો સિયાનને તેના ચાલવાની પદ્ધતિ ઉછડીતી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડિયો કંડાર્યો હોવાનું યુવાને જણાવ્યું હતું તમે આજે શું જોયું એ પેક ઓફ ગોલ્ડન જેકલ સુરતના કયા એરિયામાં കണ്ടીઓ એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે અને કેટલા હતા ટોટલ 6 હતા અને 6 6 બેબીઝ હતા તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ છે મને એ લોકોની વોકિંગ પેટર્ન ને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલ નો પેક છે તમે આ પહેલા ક્યારે જોયા હા મારા ફાધર વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર છે સો એમની જોડે મે રેગ્યુલર બેસિસ પર જાઉ છું ફોટોગ્રાફી માટે સો મને ત્યાંથી આઈડેન્ટિફાય થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મે પહેલા જોયા છે તમારા મતે અત્યારે શું છે જો કોઈ કહેવાય ને કે એમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફerent છે આપણે હેબિટેટ કરતા સો એ ક્યાં હોઈ શકે બહુ મોટો એરિયા છે એનો તો ખબર નહીં ક્યાં હોઈ શકે એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણે